હું દિવસમાં ચારથી પાંચ વખત હસ્તમૈથુન કરું છું.
આજના બાળકો કેવી રીતે કહેવું? હવે આ વાતો સમાજમાં શરમજનક બની ગઈ છે, પણ એટલા માટે અમે આ વિષય પર ખુલ્લેઆમ બોલવાનું શરૂ કર્યું. માતા પિતા કે શિક્ષકો સમજાવી શકતા નથી અને ડોક્ટરો પાસેથી મળેલી સલાહ પણ ખોટી નીકળી. તેઓએ શું કહ્યું? જો તમે હતાશ છો તો તેને બહાર કાઢો, પછી તમે શાંત થશો. આ કેવા પ્રકારની સલાહ છે? આ આત્મહત્યા જેવું છે. વિચારો, જે વ્યક્તિ દિવસમાં ચાર વખત હસ્તમૈથુન કરે છે, ચાર વખત સ્ખલન થાય છે, તેની શું હાલત હશે? તે હજુ યુવાની છે. પછીથી દૃષ્ટિ જતી રહેશે, કમર દુખશે, સાંધા દુખશે. અમારી વાત સાંભળો. આ એક ખરાબ આદત છે. પ્રાણીઓની જેમ તેમાં કોઈ ખુશી નથી. લગ્ન કરવા, ઘર શરૂ કરવા, બાળકો પેદા કરવા, સંયમથી જીવવા, આ બધી સારી બાબતો છે. બાળકો, હવે તમારા માર્ગો સુધારો, નહીં તો તમારું જીવન બરબાદ થઈ જશે. આ એક એવો ખેલ છે જે શરીરને સંપૂર્ણપણે નષ્ટ કરી દે છે. તમે લાખવાર શપથ લો, પણ તેમાંથી બહાર નીકળવું હજુ પણ મુશ્કેલ રહેશે. જેમ કે જ્યારે એક પુરુષ અને સ્ત્રી ભેગા થાય છે, જો પંદરમી વીસ વર્ષ સુધી બ્રહ્મચર્ય રહે છે અને પછી લગ્ન થાય છે, તો તેની એક મર્યાદા છે. જો તમે ધર્મનું પાલન કરો છો તો તમે સેક્સમાં રસ ગુમાવી દેશો. જો બેમાંથી એકને લગ્નમાં રસ નથી તો તે સમજાવી શકાય છે, પણ ફક્ત તમારા પોતાના આનંદ માટે સ્ખલન, અને તે પણ દિવસમાં ચાર વખત. આ કેવા પ્રકારની શૈતાની વૃત્તિ છે? જીવનનો નાશ કરે છે. તે ખૂબ જ હાનિકારક છે. હવે તમે બાળક નથી કે કોઈ સમજાવે, તમે જ સમજો. જો તમે છોડવા માંગતા હો તો હજુ પણ થોડી તક છે. સંપૂર્ણપણે નહીં, પણ કંઈક છે. જો ચાર વખત કરવાની આદત આદત બની ગઈ છે તો તે ઊંઘમાં પણ થશે. જો તમે જાગતા સમયે તેને બંધ કરશો તો તે સપનામાં થશે, કારણ કે આદત ઊંડે સુધી મૂળમાં જડાઈ ગઈ છે. અને આ એક એવું ખરાબ વ્યસન છે જેની કોઈ દવા નથી. ફક્ત તમે જ તેની દવા બની શકો છો. ધીરે ધીરે નિયમો બનાવો કે આપણે આ કામ નહીં કરીએ અને જે કંઈ કુદરતી છે તેની શાંતિથી થવા દો. થોડા સમય માટે ધીરજ રાખો. તમારી ખાવાની આદતો સુધારો, બે ચાર કરો. દોડો, બે, ચાર કે દસ કિલોમીટર, મતલબ તમારા શરીરને થાકી દો. ખરાબ આદતોથી દૂર રહો. ડ્રગ્સ બિલકુલ ન કરો.
આજકાલ બાળકો મોબાઈલ પર ગંદી ફિલ્મો જુએ છે. તમે જે કંઈ જુઓ છો, તમારું મન પણ એવું જ કરશે. મન આનંદમાં ફસાઈ જશે, પછી એ જ મન હસ્તમૈથુનમાં પણ ફસાઈ જશે. આ સમસ્યા ફક્ત પુરુષોની નથી, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ. જે કોઈ આ આદતમાં પડી જશે તેનો નાશ થશે. બાળકો પેદા કરવાની ક્ષમતા ઘટી જશે અને તમે તમારા બાળકોને ઉછેરી શકશો નહીં. ભાઈ, આ શરીર છે, સમજો. જેમ પેટ્રોલ ખતમ થઈ જાય ત્યારે કાર અટકી જાય છે, તેવી જ રીતે શરીર વીર્ય વિના કામ કરતું નથી. જ્યારે ચાળીસ કિલો ખોરાક પચાય છે ત્યારે પૂરતું વીર્ય બને છે, જે એક બાળક પેદા કરી શકે છે. તો વિચારો, ચાળીસ કિલો ખોરાક પચાવ્યા પછી બનેલું વીર્ય. શું તમે દિવસમાં ચાર વખત તેનો નાશ કરો છો? તમારી સ્થિતિ શું હશે? જૂનું સંગ્રહિત વીર્ય હાડકામાંથી પણ બહાર કાઢવામાં આવશે અને પછી તમે પ્રાણીની જેમ જીવશો. ભાઈ, સાવધાન નામનો જાપ કરો. આપણે બધા આ પ્રાર્થના કરીએ છીએ. તમે ગમે તે સ્થિતિમાં હોવ, કસરત જરૂરી છે. દસમી પંદર મિનિટ કસરત કરો. જો તમે વૃદ્ધ છો તો બે કિલોમીટર ચાલો. જો તમે યુવાન છો તો પાંચ કિલોમીટર દોડો, તો જ તમે સ્વસ્થ રહેશો. ખોરાક પચાવો, શરીરને થાકાવો, તો મનની ઈચ્છા આપોઆપ ઓછી થઈ જશે. પુશ અપ્સ કરો, સો પુશ અપ્સ કરો, સો સિટઅપ્સ કરો, પાંચ કિલોમીટર દોડો. જુઓ, તમે ટૂંક સમયમાં નિયંત્રણ મેળવવાનું શરૂ કરશો. વીર્ય ત્યારે જ બંધ થશે જ્યારે તમે શરીરને થાકશો. તે પોતાની મેળે બંધ નહીં થાય. આજે તમે ઘરે બેઠા ખાઓ છો, મોબાઈલ પર ગંદી ફિલ્મો જુઓ છો, તો તમને ચોક્કસ ગંદી આદતો હશે.